ઉચ્ચ શિક્ષણ પ્રણાલીનો વિભાગ ભારતમાં શિક્ષણના ઇતિહાસ, તેના વર્તમાન માળખા, વિવિધ પ્રકારના શિક્ષણ કાર્યક્રમો અને શાસન સંબંધિત મુદ્દાઓ પર કેન્દ્રિત છે. આ વિભાગ તમારી શૈક્ષણિક પ્રણાલીની સમજણનું પરીક્ષણ કરે છે. ચાલો આ મુદ્દાઓને વિગતવાર સમજીએ. 1. પ્રાચીન ભારતમાં ઉચ્ચ શિક્ષણ અને શિક્ષણની સંસ્થાઓ. પ્રાચીન ભારતમાં શિક્ષણ પ્રણાલી અત્યંત સમૃદ્ધ અને વિકસિત હતી, જેનો મુખ્ય ઉદ્દેશ્ય સર્વાંગી વિકાસ અને જ્ઞાનની પ્રાપ્તિ હતો. ગુરુકુળ પ્રણાલી: આ સૌથી પ્રચલિત પ્રણાલી હતી, જ્યાં વિદ્યાર્થીઓ, શિષ્યો ગુરુના આશ્રમમાં રહીને શિક્ષણ મેળવતા હતા. શિક્ષણ મફત હતું, પરંતુ શિષ્યો ગુરુ સેવા કરતા હતા. વેદો, ઉપનિષદો, દર્શનશાસ્ત્ર, ગણિત, ખગોળશાસ્ત્ર, આયુર્વેદ, ધનુર્વિદ્યા વગેરે વિષયો શીખવવામાં આવતા હતા. બૌદ્ધ મઠો અને વિહાર: બૌદ્ધ ધર્મના પ્રસાર સાથે નાલંદા, તક્ષશિલા, વલભી, વિક્રમશિલા, ઓદંતપુરી જેવા મહાવિદ્યાલયો અને વિહાર, મઠો ઉચ્ચ શિક્ષણના કેન્દ્રો બન્યા. નાલંદા વિદ્યાપીઠ, મગધ, આધુનિક બિહારમાં આવેલી, તે વિશ્વની સૌથી પ્રાચીન અને મહાન યુનિવર્સિટીઓમાંની એક હતી. અહીં બૌદ્ધ ધર્મ ઉપરાંત તર્કશાસ્ત્ર, ગણિત, ચિકિત્સા, ખગોળશાસ્ત્ર, કલા અને શિલ્પ જેવા વિષયો શીખવવામાં આવતા હતા. વિદેશી વિદ્યાર્થીઓ પણ અહીં અભ્યાસ કરવા આવતા હતા. તક્ષશિલા વિદ્યાપીઠ, હાલના પાકિસ્તાનમાં આવેલી, તે પ્રાચીન ભારતમાં શિક્ષણનું એક મહત્વપૂર્ણ કેન્દ્ર હતું. અહીં આયુર્વેદ, રાજનીતિ, અર્થશાસ્ત્ર, લશ્કરી વિજ્ઞાન વગેરેનું શિક્ષણ આપવામાં આવતું હતું. ચાણક્ય, કૌટિલ્ય અને પાણિની જેવા વિદ્વાનો અહીં સંકળાયેલા હતા. વલભી વિદ્યાપીઠ, ગુજરાતમાં આવેલી, તે જૈન ધર્મના શિક્ષણનું એક મહત્વપૂર્ણ કેન્દ્ર હતું. અન્ય કેન્દ્રો: વિક્રમશિલા, બિહાર, ઓદંતપુરી, બિહાર, જગદ્દલા, બંગાળ જેવા અન્ય શિક્ષણ કેન્દ્રો પણ અસ્તિત્વમાં હતા. શિક્ષણના ઉદ્દેશ્યો: સર્વાંગી વિકાસ, નૈતિક મૂલ્યોનું સિંચન, જ્ઞાન પ્રાપ્તિ, મોક્ષ પ્રાપ્તિ. 2. સ્વતંત્રતા પછીના ભારતમાં ઉચ્ચ શિક્ષણ અને સંશોધનનો વિકાસ. આઝાદી પછી ભારતમાં ઉચ્ચ શિક્ષણ અને સંશોધનના વિકાસ માટે અનેક પગલાં લેવામાં આવ્યા. શિક્ષણ પંચો અને સમિતિઓ. રાધાકૃષ્ણન કમિશન, યુનિવર્સિટી શિક્ષણ પંચ, 1948થી 49, ઉચ્ચ શિક્ષણના પુનર્ગઠન માટે ભલામણો કરી યુજીસીની સ્થાપનાનું સૂચન કર્યું. કોઠારી કમિશન, શિક્ષણ પંચ, 1964થી 66, શિક્ષણ અને રાષ્ટ્રીય વિકાસ શીર્ષક હેઠળ ભારતમાં શિક્ષણના તમામ સ્તરો માટે વિસ્તૃત ભલામણો કરી. રાષ્ટ્રીય શિક્ષણ નીતિઓ, એનઈપી, 1968, 1986 અને 2020માં નવી શિક્ષણ નીતિઓ ઘડવામાં આવી, જેમાં ઉચ્ચ શિક્ષણના સુધારા પર ભાર મૂકવામાં આવ્યો. સંસ્થાઓની સ્થાપના. યુનિવર્સિટી ગ્રાન્ટ્સ કમિશન, યુજીસી, 1956માં સંસદના કાયદા દ્વારા સ્થાપિત, ભારતમાં યુનિવર્સિટી શિક્ષણના ધોરણો જાળવવા અને ભંડોળ પૂરું પાડવા માટેની મુખ્ય સંસ્થા. અખિલ ભારતીય તકનીકી શિક્ષણ પરિષદ, એઆઈસીટીઈ, 1945માં સ્થપાયેલી, 1987માં વૈધાનિક દરજ્જો, તકનીકી શિક્ષણના આયોજન અને વિકાસ માટે Indian Institute of Technology, IITS, Indian Institute of Management, IIMS, National Institute of Technology, NITS, ઉચ્ચ ગુણવત્તાવાળા તકનીકી અને વ્યવસ્થાપન શિક્ષણ માટે સ્થાપિત. વિવિધ સંશોધન પરિષદો, આઈસીએમઆર મેડિકલ, આઈસીઆર કૃષિ, સીએસઆઈઆર વૈજ્ઞાનિક અને ઔદ્યોગિક જેવી સંશોધન સંસ્થાઓની સ્થાપના. સંશોધનનો વિકાસ: સરકારે સંશોધનને પ્રોત્સાહન આપવા માટે ભંડોળ, સંશોધન ફેલોશિપ અને સંશોધન કેન્દ્રોની સ્થાપના કરી છે. 3. ઓરિએન્ટલ, પરંપરાગત અને બિન પરંપરાગત શિક્ષણ કાર્યક્રમો. ઓરિએન્ટલ શિક્ષણ, ઓરિએન્ટલ એજ્યુકેશન. ભારતીય ભાષાઓ, સંસ્કૃત, પાલી, અરબી, ફારસી, સાહિત્ય, ધર્મ, ફિલસૂફી, કલા અને સંસ્કૃતિ સંબંધિત શિક્ષણ. આધુનિક ભારતમાં સંસ્કૃત યુનિવર્સિટીઓ, મદ્રેસાઓ અને અન્ય સંસ્થાઓ દ્વારા આ પ્રકારનું શિક્ષણ આપવામાં આવે છે. પરંપરાગત શિક્ષણ, કન્વેન્શનલ એજ્યુકેશન. સામાન્ય યુનિવર્સિટીઓ અને કોલેજો દ્વારા આપવામાં આવતું શિક્ષણ, જેમાં નિયમિત વર્ગખંડો, નિર્ધારિત અભ્યાસક્રમ અને પરીક્ષાઓ હોય છે. આમાં કલા, વિજ્ઞાન, વાણિજ્ય, એન્જિનિયરિંગ, મેડિસિન વગેરે જેવા ક્ષેત્રોનો સમાવેશ થાય છે. બિનપરંપરાગત શિક્ષણ, નોન કન્વેન્શનલ એજ્યુકેશન. ઓપન અને ડિસ્ટન્સ લર્નિંગ, ઓનલાઇન કોર્સેસ, જીવનભર શિક્ષણ, લાઇફલોંગ લર્નિંગ વગેરેનો સમાવેશ થાય છે. ઉદ્દેશ્ય: શિક્ષણને વધુ સુલભ બનાવવું, ખાસ કરીને જેઓ નિયમિત શિક્ષણ મેળવી શકતા નથી તેમના માટે. ઉદાહરણો: Indira Gandhi National Open University, IGNOU, રાજ્ય ઓપન યુનિવર્સિટીઓ, સ્વાયામ, એમઓઓસીએસ. 4. વ્યાવસાયિક, તકનીકી અને કૌશલ્ય આધારિત શિક્ષણ, Professional, Technical and Skill Based Education. આધુનિક અર્થતંત્રની જરૂરિયાતોને પહોંચી વળવા માટે આ પ્રકારનું શિક્ષણ મહત્વપૂર્ણ છે. વ્યાવસાયિક શિક્ષણ, પ્રોફેશનલ એજ્યુકેશન, કોઈ ચોક્કસ વ્યવસાય માટે જરૂરી જ્ઞાન અને કૌશલ્યો પ્રદાન કરે છે. દાંત, ડોક્ટર, વકીલ, શિક્ષક. તકનીકી શિક્ષણ, ટેકનિકલ એજ્યુકેશન, વિજ્ઞાન અને એન્જિનિયરિંગના સિદ્ધાંતોનો વ્યવહારિક ઉપયોગ શીખવે છે. દાંત, એન્જિનિયરિંગ, ડિપ્લોમા કોર્સ. એઆઈસીટીઈ આ ક્ષેત્રનું નિયમન કરે છે. કૌશલ્ય આધારિત શિક્ષણ, સ્કિલ બેઝડ એજ્યુકેશન, ચોક્કસ નોકરી માટે જરૂરી વ્યવહારિક કૌશલ્યો વિકસાવવા પર ધ્યાન કેન્દ્રિત કરે છે. ઉદ્દેશ્ય: રોજગારી વધારવી અને ઉદ્યોગની જરૂરિયાતો પૂરી કરવી. પહેલ: પ્રધાનમંત્રી કૌશલ વિકાસ યોજના, PMKVY, National Skill Qualification Framework, NSQF. 5. મૂલ્ય શિક્ષણ અને પર્યાવરણીય શિક્ષણ, Value Education and Environmental Education.
મૂલ્ય શિક્ષણ, વેલ્યુ એજ્યુકેશન. વિદ્યાર્થીઓમાં નૈતિકતા, સદાચાર, કરુણા, સમાનતા, બંધુત્વ, લોકશાહી મૂલ્યો જેવા માનવીય અને નાગરિક મૂલ્યોનું સિંચન કરવું. આ શિક્ષણ તેમને જવાબદાર નાગરિક બનવામાં મદદ કરે છે. પર્યાવરણીય શિક્ષણ, એન્વાયરમેન્ટલ એજ્યુકેશન. વિદ્યાર્થીઓને પર્યાવરણીય મુદ્દાઓ, પ્રદૂષણ, આબોહવા પરિવર્તન, જૈવ વિવિધતાનો ઘટાડો વિશે જાગૃત કરવા. પર્યાવરણ સંરક્ષણ અને ટકાઉ જીવનશૈલી અપનાવવા માટે પ્રોત્સાહિત કરવું. આ શિક્ષણ તેમને પર્યાવરણ પ્રત્યે જવાબદાર બનવામાં મદદ કરે છે. 6. નીતિઓ, શાસન અને વહીવટ, પોલિસીઝ, ગવર્નન્સ એન્ડ એડમિનિસ્ટ્રેશન. ઉચ્ચ શિક્ષણ પ્રણાલીનું સંચાલન વિવિધ નીતિઓ, શાસન અને વહીવટી માળખા દ્વારા થાય છે. નીતિઓ, પોલિસીઝ. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ, નેશનલ એજ્યુકેશન પોલિસી, NEP 2020, નવીનતમ નીતિ જે ઉચ્ચ શિક્ષણમાં આમૂલ પરિવર્તન લાવવાનું લક્ષ્ય ધરાવે છે. તેમાં બહુવિષયક અભ્યાસ, લવચીક અભ્યાસક્રમ, સંશોધનને પ્રોત્સાહન, ટેકનોલોજીનો ઉપયોગ અને આંતરરાષ્ટ્રીયકરણ પર ભાર મૂકવામાં આવ્યો છે. શાસન, ગવર્નન્સ. શૈક્ષણિક સંસ્થાઓનું સંચાલન અને નિયમન કેવી રીતે થાય છે તેનો ઉલ્લેખ કરે છે. કેન્દ્ર અને રાજ્ય સરકારો, યુજીસી, એઆઈસીટીઈ જેવી નિયમનકારી સંસ્થાઓ, યુનિવર્સિટીઓ અને કોલેજો શાસન માળખાનો ભાગ છે. કેન્દ્રીય સંસ્થાઓ: શિક્ષણ મંત્રાલય, UGC, AICTE, MCI, Bar Council of India, Pharmacy Council of India. રાજ્ય સ્તરે રાજ્ય સરકારના શિક્ષણ વિભાગો, રાજ્ય યુનિવર્સિટીઓ. વહીવટ, એડમિનિસ્ટ્રેશન. શૈક્ષણિક સંસ્થાઓના દૈનિક સંચાલન, શૈક્ષણિક અને બિન શૈક્ષણિક પ્રવૃત્તિઓનું સંચાલન. વાઇસ ચાન્સેલર, રજિસ્ટ્રાર, ડીન્સ, પ્રોફેસરો, પ્રિન્સિપાલો વહીવટી ભૂમિકા ભજવે છે. પરીક્ષાનું સંચાલન, પ્રવેશ પ્રક્રિયા, અભ્યાસક્રમ વિકાસ, નાણાકીય વ્યવસ્થાપન વગેરે વહીવટના ભાગ છે. સુધારા અને પડકારો. ઉચ્ચ શિક્ષણમાં ગુણવત્તા સુધારણા, ભંડોળ, ઇક્વિટી, સમાવેશિતા, ડિજિટલાઇઝેશન અને આંતરરાષ્ટ્રીયકરણ જેવા પડકારોનો સામનો કરવા માટે સતત સુધારા કરવામાં આવી રહ્યા છે. આ મુદ્દાઓ જીએસઈટીના ઉચ્ચ શિક્ષણ પ્રણાલી વિભાગ માટેની તમારી તૈયારીમાં મદદરૂપ થશે. આજના સમયમાં શિક્ષણ ક્ષેત્રે થઈ રહેલા ફેરફારો અને નવી નીતિઓ વિશે અપડેટ રહેવું મહત્વપૂર્ણ છે.